નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિમલ આપ સર્વનું આપ સર્વની યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે ઘડિયાળનો પાર્ટ 1 જોઈ ગયા હતા, હવે આપણે જોવાના છીએ પાર્ટ 2. તો ચાલો ભણવાની શરૂઆત કરીએ. ઘડિયાળમાં બે કાંટાઓ વચ્ચે કેટલાનો ખૂણો છે ત્યાં પહોંચ્યા હતા, બરોબર? બે કાંટા એટલે શું? તો મિનિટ કાંટો અને કલાક કાંટા વચ્ચે કેટલાનો ખૂણો બને છે એ ગોતતા આપણે શીખતા હતા. ખૂબ જ સરળ ટોપિક છે આજનો ટોપિક, કાંઈ અઘરો નથી. જોઈએ, ફક્ત તમારે એક જ સૂત્ર યાદ રાખવાનું છે. શું સૂત્ર છે? તો કે થીટા બરાબર 11ના છેદમાં 2 ગુણ્યા મિનિટ માઇનસ 30 ગુણ્યા કલાક. પાછો એકવાર બોલી જાઓ, અહીંયા થીટા એટલે શું છે? તો બે કાંટાઓ વચ્ચેનો ખૂણો. થીટા બરાબર 11ના છેદમાં 2 ગુણ્યા મિનિટ માઇનસ 30 ગુણ્યા કલાક. થીટા બરાબર 11ના છેદમાં 2 ગુણ્યા મિનિટ માઇનસ 30 ગુણ્યા કલાક. થીટા બરાબર 11ના છેદમાં 2 માઇનસ 30 ગુણ્યા કલાક, બરોબર? ચાલો જોઈએ આગળ દાખલાઓ. જો શું આપ્યું છે, આજની અત્યારનું પીપીટી જે કાંઈ છે એ થોડી ઇંગ્લિશ હશે, થોડી ગુજરાતી હશે, થોડી કદાચ હિન્દી પણ આવે. આવું કરવાનું કારણ એ છે કે અલગ અલગ વેબસાઇટ પરથી અલગ અલગ રકમો ગોઈતી હોય, અલગ અલગ પરીક્ષાઓમાં પૂછાઈ ગયેલા દાખલાઓ છે, તો એની હિન્દીમાં ક્યારેક એવા શબ્દો આવી જાય જે સમજાવવા અઘરા પડે, એટલા માટે આપણે ઇંગ્લિશ પણ લીધેલું છે, બરોબર? રેડી? આને હું છું ઇંગ્લિશ ખાલી લેંગ્વેજ છે, બસ, બીજું કાંઈ નથી, તમને નહીં નડે. હું છું એટલે તમારે ઉપાધિ કરવાની નથી. When the time is 5:40, અહીંયા 5:40 વાગ્યા છે. Then what is the angle between? Angle એટલે ખૂણો થયો, બિટવીન એટલે વચ્ચે થયું. અવર એન્ડ, અવર એન્ડ એટલે કલાક કાંટો, એન્ડ the minute and મતલબ મિનિટ કાંટો, કલાક કાંટો અને મિનિટ કાંટા વચ્ચે 5:40 વાગ્યા સમયે કેટલાનો ખૂણો હશે એવું આ કહેવા માગે છે, બીજું કાંઈ નથી. આપણે હમણાં સૂત્ર જોયું હતું, થીટા બરાબર 11ના છેદમાં 2 ગુણ્યા મિનિટ, મિનિટ એટલે 40 માઇનસ 30 ગુણ્યા કલાક, કલાક એટલે 5. લ્યો થઈ ગયું 11ના છેદમાં 2 એટલે અહીંયા થયું 20 દુ 40, બરોબર? એ છેદ ઉડી ગયા. હાલો 11 ગુણ્યા 20 એટલે 11 દુ થયા 22, 220 માઇનસ 3 પંજાન 15, 150. 220માંથી 150 જાય એટલે વૈધા 70. કેટલા વૈધા? 70. હવે મિત્રો અહીંયા તમારે એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે, અહીંયા તમારે ઓપ્શન પર જવાનું છે. જો વિકલ્પમાં 70 આપ્યું હોય that means તે આપણો જવાબ છે.
પણ જો વિકલ્પમાં 70 ન આપ્યું હોય તો આપણે બી જવાનું નથી. શું કામે? કારણ કે માની લ્યો કે અહીંયા આ કાંટો છે, આ કલાક કાંટો મેં ડ્રો કર્યો અને આ જે ડ્રો કર્યો એ મિનિટ કાંટો છે. હવે માની લ્યો કે આ બાજુ છે આ ખૂણો, એ પણ આપણે ગોતીએ તો આ જવાબ આવે. હવે આને પણ ખૂણો જ કહેવાય. જો આ બાજુનો જે ભાગ છે બાર મોટો, એને ખૂણો જ કહેવાય. હવે આપણને કયો પૂછ્યો છે એ આપણે ગોતવું હોય તો જો આપણે અહીંયા 70 જવાબ આવ્યો, હવે આ અંદરનો ખૂણો આવ્યો, જો મારે એને બહારનો ગોતવો હોય તો શું કરાય? તો તમને ખબર છે કે સાહેબ 360માંથી હું 70 બાદ કરું, 360માંથી હું 70 બાદ કરું અને જે મને જવાબ મળે એ આપણો બહારનો ખૂણો હોય. બસ સરસ થઈ ગયું. અહીંયા કયો હશે? 290 જે છે એ બહારનો ખૂણો હશે. સમજાણું? રેડી? બરોબર? ન સમજાણું હોય તો થોડોક ધીમો વિડીયો કરી અને જોઈ લેવું, આમાં કાંઈ અઘરું નથી. જોઈએ પાછો બીજો, what is when the time is 6:32, 6:32 વાગ્યા છે ત્યારે કલાક કાંટો અને મિનિટ કાંટા વચ્ચે કેટલાનો ખૂણો હશે એવું પૂછ્યું છે. સેમ થીટા બરાબર 11ના છેદમાં 2 ગુણ્યા મિનિટ, મિનિટ એટલે 32 માઇનસ 30 ગુણ્યા કલાક, કલાક એટલે 6. હાલો આ બે વયું ગયું, 16 દુ 32 થઈ ગયું. હાલો 16 એટલે કેટલું? 16નો 11 સાથે ગુણાકાર કરવો હોય તો જો આવી રીતે આમ કરાય, 11 ગુણ્યા 16, આ બાજુ એકડો છે તો હું એકડો લખીશ, આ બાજુ છગડો છે છગડો લખીશ, વચ્ચે બેનો સરવાળો લખીશ, એટલે થયું 176. 11 ગુણ્યા 16 એટલે 176 થયું, માઇનસ 6 તેરીન 18 એટલે થયું 180. અહીંયા ટેકનિકલી જવાબ આવે છે 4, પણ કેવું 176 છે એને હું નિશાની વગર 176 અને 180ને જોઉં તો મોટું 180 છે, બરોબર? તો અહીંયા બાદબાકીના નિયમ પ્રમાણે માઇનસ 4 આવે છે. કોઈ દિવસ ખૂણો માઇનસ હોય નહીં. જો માઇનસ હોય તો એને પણ આપણે ધન લઈ લઈએ, એટલે અહીંયા થીટા થયો પ્લસ 4, બરોબર? માઇનસ ખૂણો હોય. હવે આપણે માની લ્યો જો કે આપણે કોઈ અપરિણિત ભાઈ છે એ કોઈ બેનને જોવા જાય અને એ જે કાંઈ બેન છે એના પપ્પા પૂછે કે ભાઈ તમારી પાસે કેટલી જમીન છે, અને તમે એમ કહો કે માઇનસ 150 વીઘા, તો માર ખાધા વગર આવો નહીં. તો સેમ અમુક રાશિઓ એવી છે જે ક્યારેય ઋણ ન હોય, એવી જ રીતે અહીંયા ખૂણો પણ છે કોઈ દી ઋણ હોય નહીં, બરોબર? રેડી? હાલો અહીંયા જોઈ, જો અહીં મારે મોટો ખૂણો લેવો હોય તો 360માંથી હું 4 બાદ કરું એટલે કેટલું થયું? તો કે 3 5 6, આટલો પણ હોય, ઓપ્શનમાં હોય એ પ્રમાણે આપણે જવું પડે, બરોબર? રેડી? એની પછી આગળ વધી, ત્યાર પછી જોઈ જોજો, 12:48 કલાક ઘડિયાળનો કલાક કાંટો તેના મિનિટ કાંટાથી કેટલા ડિગ્રી પાછળ હશે? બે એક જ વાત થઈ. 12:48, જો કલાક કાંટો ક્યાં હોય તો અહીંયા ક્યાંક 1 અને 12ની વચ્ચે હોય. મિનિટ કાંટો 48 કે છે, 48 એટલે 50 અહીંયા છે. જો અહીંયા આવી રીતે આમ કરું એટલે આ જે છે એક્ઝેક્ટ તમારા ઘડિયાળનો સમય છે, મેં અહીંયા તમને 12:48નો ડ્રો કરીને આપ્યો છે, બરોબર? મને શું આપ્યું છે? 12:48 કલાકે ઘડિયાળનો કલાક કાંટો મિનિટ કાંટાથી કેટલા ડિગ્રી પાછળ હોય? જો કલાક કાંટો અહીંયા છે, મિનિટ કાંટો અહીંયા છે, તો કેટલા ડિગ્રી? તો જો આ મારે આ ગોતવાનો છે. અત્યારે કયો ગોતવાનો? મોટો ખૂણો ગોતવાનો છે, ખાસ ધ્યાન રાખજો, બરોબર? રેડી? બરોબર. હાલો જોઈએ હવે શું આપ્યું છે. થીટા બરાબર 11ના છેદમાં 2 ગુણ્યા 48 મિનિટ આપી છે, માઇનસ 30 ગુણ્યા 12 થઈ ગયું. હાલો કેટલા દુ 48? તો કે 24 દુ 48. અહીંયા ગુણાકાર હમણાં મેં શીખવાડ્યો, 2 6 4 માઇનસ 12 તેરી 36, 360માંથી હું 12 264 બાદ કરું અને જે જવાબ મળે એ મને મળશે. કયો? નાનો ખૂણો. પણ અહીંયા હું તો કહું આ ખૂણો જે છે એ 360માંથી બાદ કરી ત્યારે મળશે, પણ મારે કયો જોઈએ છે? આ મોટો ખૂણો જોઈશ. કયો? આ મોટો ખૂણો. તો ઓલરેડી 360માંથી બાદ કરીને મેળવીએ એ આપણને આ ખૂણો મળે છે, તો હું ન બાદ કરું તો આ ખૂણો મળે કે નહીં? હે ને? તો કયો છે? 264. આપણે નાનો પણ ખૂણો ગોતીએ. હાલો અહીંયા હું લખી નાખું છું, મોટો ખૂણો કેટલો છે? તો કે 264. નાનો ખૂણો ગોતીએ કેટલો થાય? તો 360માંથી હું 264 બાદ કરું અને જે મળે એટલો થાય. અહીંયા હું 10 લખી નાખું, અહીંયા કરી નાખું 5, 10માંથી 4 જાય તો 6 વધે. અહીંયા થઈ જાય 15, અહીંયા થઈ ગયું 2, 15માંથી 6 જાય તો 9 વધે અને અહીંયા 0. બરોબર? રેડી? હાલો થઈ ગયું. 6 ને જે કાંઈ છે એ 96. નાનો ખૂણો કેટલાનો હશે? તો કે 96. હવે જો આપણને એવી થોડીક તકલીફ થઈ હોય કે સાહેબ મારી બાદબાકી ખરેખર સાચી થઈ ખોટી થઈ, તો આ બેનો સરવાળો કરીને જોઈ લેવાય. જો જવાબ 360 આવે તો આપણી બાદબાકી સાચી હશે, નહીતર કેવી હશે? ખોટી હશે. જોઈ લઈ 264. હું તમને બતાવવા માટે આ બધા અલગ અલગ જે કાંઈ છે એ કરું છું. અહીંયા 0 6 ને 1 7, 7 ને 9 કેટલા થયા? 16, 16નો છગડો વધી 1, જવાબ 360 આવી ગયું. વગાડો તાળીઓ, આપણી બાદબાકી સાચી છે. બરોબર? રેડી? હાલો એની પછી આગળ વધી, ત્યાર પછી જોઈ જો 12:15 કલાકે ઘડિયાળના બંને કાંટા વચ્ચે 2:15 છે, સોરી 2:15 કલાકે ઘડિયાળના બંને કાંટા વચ્ચે કેટલાનો ખૂણો હશે? સેમ પ્રોસિજર, થીટા બરાબર 11ના છેદમાં 2 ગુણ્યા મિનિટ માઇનસ 30 ગુણ્યા કલાક. હાલો, 15ના અડધા કેટલા થાય? તો કે 7.5 થાય. એમ કરવું હોય તો એમય કરાય, નહીતર સીધો પેલા ગુણાકાર કરી નખાય. 165 છેદમાં 2 માઇનસ 30 દુ કેટલા થયા? તો કે 60 થઈ ગયા. રેડી? હાલો, એની પછી 165 માઇનસ લસા લઉં 120 છેદમાં 2. 165માંથી 120 જાય એટલે વધે 45 છેદમાં 2. હવે 45ના અડધા આપણને ખબર છે 22.5. એમ નો ખબર હોય, અહીંયા થીટા કેટલો થયો? તો કે થીટા આવ્યો 22.5. મને કેમ સીધું 45ના અડધા 22.5 હોઈ જા? કારણ કે મને ખબર છે કે 22 દુ 44 થાય. હવે કરવાના જ કેટલા? 45. તો અડધો બીજો નાખું, 22માં અડધો બીજો નાખું એટલે કેટલા થયા? 22.5. સરસ. હાલો, એની પછી જોઈ. ત્યાર પછી 4:44 વાગ્યે બંને કાંટા વચ્ચેના ખૂણો કેટલો હશે? 4:44. હવે તમને આવડી ગયું છે, તમે સીધું કરી નાખશો, મારે હાટું ઊભાઈ નહીં રહ્યો, મને એવું ખબર છે, પણ છતાંય હું કરું છું. 11ના છેદમાં 2 ગુણ્યા 44 માઇનસ 30 ગુણ્યા કલાક એટલે 4. હાલો, અહીંયા 22 દુ 44, 11 ગુણ્યા 22 એટલે થયું 2 4 2 માઇનસ 4 તેરીન 12, 120. હાલો, અહીંયા થયું 1 2 2, 122, 122 જ થાય ને, ત્યાં 2 2 1, રેડી, 122. થીટા બરાબર કેટલું થયું? 122. ઓલું આ નાનો ખૂણો આવે છે હો, આ જે આવે છે એ નાનો. જો નાનો તમને ઓપ્શનમાં ન હોય તો મોટો ગોતવા શું કરવાનું? આ જે ખૂણો આવ્યો એને 360માંથી બાદ કરી દેવાના. 122 બાદ કરું એટલે અહીંયા થયું 5 અને અહીંયા 10, અહીંયા 8, 3 અને 2, 238. મોટો ખૂણો કેટલો હોય? તો કે 238. બરોબર, ઓપ્શનમાં આપ્યું હોય એની ઉપરથી જોવાનું. હાલો, એની પછી 4:45 વાગ્યાના સમયે કલાક કાંટો કઈ દિશામાં હશે? 4 અને 45 આપણે પહેલા આમાં ડ્રો કરીએ પછી જોઈએ. જો 4 અને 45 કલાક કાંટો ક્યાં હોય? તો કે સાહેબ 4 અને 5ની વચ્ચે હોય, અને 45 એટલે 9 ઉપર સીધે સીધો મિનિટ કાંટો હોય, આવું કંઈક હોય. બરોબર, રેડી હે ને? હવે હું અહીંયા તમને ડ્રો કરીને દઉં, દિશાઓ ડ્રો કરું છું. હાલો, અહીંયા ઉત્તર છે, અહીંયા દક્ષિણ છે, અહીંયા પૂર્વ છે, અહીંયા પશ્ચિમ છે.
બરોબર? ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ તમને દોરી દીધું છે. હવે આને બેયને ભેગું છે એને ઉત્તર પૂર્વ કહેવાય, આને દક્ષિણ પૂર્વ પૂર્વ કહેવાય, આને દક્ષિણ પશ્ચિમ કહેવાય અને આને કહેવાય ઉત્તર પશ્ચિમ. હાલો, હવે કલાક કાંટો કઈ દિશામાં છે એ મારે તમને શીખવાડવું પડે નહીં, તમને આવડે. આવડે ને? બરોબર ને? રેડી? હાલો, એની પછી તમે આટલા હોશિયાર તો છો, મને ખબર છે. અત્યારે ઘડિયાળના 12:38 વાગ્યા છે. જો આ ઘડિયાળને અરીસામાં, અરીસામાં નહીં, જોવામાં આવે તો પ્રતિબિંબ કયો સમય બતાવે? મિત્રો, આને થોડી વાર આપણે સ્ટોપ કરીએ, આની પછીનો ટોપિક છે અરીસામાં દેખાતા પ્રતિબિંબ, ત્યારે આ દાખલો પાછો લેશું, બરોબર? અત્યારે આગળ વધી, બે કાંટાઓ ભેગા ક્યારે થાય એની વાત છે. જોજો, આપણી ઘડિયાળ છે, ઘડિયાળ, એમાં બે કાંટાઓ ક્યાં ક્યાં ભેગા થાય એની વાત કરી. જો અહીંયા 12 વાગ્યા છે, અહીંયા 6 હોય, અહીંયા 3 હોય અને અહીંયા 9 હોય. પછી અહીંયા 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, આવી રીતે આમ આપણી આખી ઘડિયાળ હોય છે, બરોબર? બે કાંટાઓ ભેગા ક્યાં થાય? જો મેં ભેગા થવા મતલબ કલાક કાંટો અને મિનિટ કાંટો બે એકબીજાની ઉપર ઉપર આવી જવું એની વાત કરીએ છીએ. જો બે અહીંયા એકવાર 12 વાગે ભેગા થઈ ગયા, જે તમને બાજુમાં આકૃતિમાં દેખાય છે, ત્યાર પછી બે ક્યાં ભેગા થાય? તો હું થોડો કલર બદલાવું પેનનો કે જેથી તમને દેખાય. તો જો એકવાર અહીંયા ભેગા થાય, એકવાર અહીંયા ભેગા થાય, અહીંયા વચ્ચે ભેગા થાય છે, 1 અને 2ની વચ્ચે ભેગા થાય, 2 અને 3ની વચ્ચે ભેગા થાય, 3 અને 4ની વચ્ચે ભેગા થાય, 4 અને 5ની વચ્ચે ભેગા થાય, 5 અને 6ની વચ્ચે ભેગા થાય, 7 8ની વચ્ચે, 9 10ની વચ્ચે, 10 અને 11ની વચ્ચે ભેગા થાય. અહીંયા બે જગ્યાએ ભેગા થાય નહીં, બરોબર? રેડી? બે કાંટા ક્યારે ક્યારે ભેગા થાય? તો કે 12 કલાકમાં કુલ 11 વાર ભેગા થાય, જે મેં તમને અહીંયા બતાવ્યું છે. ક્યાં ક્યાં? તો 1 અને 2ની વચ્ચે એકવાર ભેગા થાય, 2 અને 3ની વચ્ચે એકવાર ભેગા થાય, 3 અને 4ની વચ્ચે એકવાર ભેગા થાય, 4 અને 5ની વચ્ચે. એવી જ રીતે કુલ કેટલી વાર ભેગા થાય? તો 11 વાર. હવે ભેગા ક્યાં ન થાય શું યાદ રાખવાનું? તમને કદાચ રકમમાં એવું કીધું, જો અહીંયા 12, 11થી 1ની વચ્ચે ફક્ત 12 એક જ એકવાર ભેગું થાય છે, 11થી 1ની વચ્ચે, બરોબર? તો આપણે એવું યાદ રાખશું કે 11 વાગ્યા પછી ભેગું થવાય નહીં. 11 પછી 11 નહીં, અહીંયા એમ રાખો ને, 11થી 12માં ભેગું થવાય નહીં, 11થી 12માં ભેગું થવાય નહીં, રેડી? 11થી 12માં ભેગું થવાય નહીં. આ હું તમને શું કામ આવી માથાકૂટ કરું છું? કારણ કે પૂછે છે તમને પ્રશ્ન એમ પૂછે કે સવારે 9થી બપોરે 5 વાગ્યા સુધીમાં બંને કાંટા કેટલી વાર ભેગા થાય? જોજો, હું તમને ઘડિયાળ બતાવું. જો સવારે 9થી 10, 11, પછી 12, 1, 2, 3, 4 અને 5, બરોબર? આવી રીતે આમ આપ્યું છે. હવે આપણે બેયની વચ્ચે લઈએ છીએ. 9થી 10માં કેટલી વાર? તો કે થાય, હાલો એક વાર. પછી 10થી 11માં એક વાર, 11થી 12માં ભેગું થવાય નહીં, 12થી 1માં પાછો એક વાર, અહીંયા પાછો એક વાર, પાછો અહીંયા 2 અને 3ની વચ્ચે એક વાર, પછી 3 અને 4ની વચ્ચે એક વાર અને 4 અને 5ની વચ્ચે એક વાર. બરોબર? રેડી? હવે જોઈએ કેટલી વાર થયું? 1, 2, 3, 4, 5, 6 અને 7. કુલ કેટલી વાર? 7 વાર. ક્યારે? તો કે સવારે 9થી સાંજે 5 વાગ્યા સુધીમાં બે કાંટા ભેગા કેટલી વાર થાય? તો કે 7 વાર. હવે જો આ જ વસ્તુ હું તમને ડ્રો કરીને બતાવું. અહીંયા જો આપણે ઘડિયાળ આપી છે તો ઘડિયાળમાં જ જોઈએ. જો ક્યારથી કીધું તું? સવારે 9થી. તો હાલો અહીંયા એકવાર થશે, એકવાર અહીંયા થશે, અહીં પાછા નહીં થાય, અહીંયા એકવાર થઈ ગયું, અહીંયા નહીં થાય, પાછો એકવાર, એકવાર, એકવાર અને એકવાર. બરોબર? તો હાલો ગણીએ, 1, 2, 3, 4, 5, 6 અને કેટલી વાર થયા? 7 વાર થઈ ગયું. તમારે ફક્ત એટલું જ યાદ રાખવાનું છે કે રાત્રે નહીં પણ ગમે ત્યારે 11થી 12ની વચ્ચે ભેગું થાય નહીં. શું યાદ રાખશો? 11થી 12ની વચ્ચે ભેગું થાય નહીં. રેડી? બરોબર? હાલો એની પછી આગળ વધી. હવે જે આ વાત હતી મેં તમને સમજાવી દીધું. હવે જે લખ્યું છે એ જોઈએ. જો દર 1 કલાકના સમયગાળામાં એક વખત બે કાંટા ભેગા થાય. કેટલી વખત? એક વખત. ત્યાર પછી 12 કલાકમાં 11 વાર થાય, 24 કલાકમાં 22 વખત ભેગા થાય અને 48 કલાકમાં 44 વખત બે કાંટા ભેગા થાય. હવે દર કેટલી મિનિટે બે કાંટા ભેગા થાય એની વાત કરવી હોય તો 65.5ના છેદમાં 11 મિનિટ દર એટલી મિનિટે બે કાંટા ભેગા થાય. મેં શું કર્યું? 12 કલાકમાં કેટલી વાર થાય છે? 11 વાર ભેગા થાય, તમને ખબર છે. તો મેં 12 કલાકના 11 હરખા ભાગ કરી નાખ્યા. 12 કલાકના મિનિટ કેટલી હોય? તો કે 12 6 72, 720 મિનિટ હોય. એના હું 11 સરખા ભાગ કરું તો એક ભાગ કેટલો થયો? 65.5ના છેદમાં 11. બરોબર? રેડી? એની પછી સેમ વસ્તુ જે કાંટા ભેગા થવાની હતી એ જ વસ્તુ કાંટા હામ હામાં આવે એની વાત છે. જેમ આપણે ભેગું થવાની વાત કરી ત્યારે ક્યારે ભેગા નહોતા થતા, ક્યારે ભેગું ન થવાય? તો કે 11થી 12 વચ્ચે ભેગું ન થવાય. તો સેમ 6થી 7 વચ્ચે હામું ન અવાય, સામે ન અવાય. ક્યારે? 6થી 7ની વચ્ચે સામે ન અવાય. જો તમને હજી વધારે આ વિશે સમજવાની જરૂરિયાત હોય તો કોઈ સારી એવી રેફરન્સ બુક લઈ લેજો, એમાં બધું ડિટેલમાં આપ્યું છે. આમાં કાંઈ છે નહીં, આ પપ્પુ દાખલો છે, પપ્પુ વસ્તુઓ છે, એટલા માટે હું વધારે પડતો આમાં સમય બગાડતો નથી. બરોબર? જેમ આપણે ભેગું થવાનું જે સમજાવ્યું એવી જ રીતે સામાન્ય વાત છે. ભેગું ક્યાં નહોતું થતું? તો કે 12 1 ઓલા સોરી 11 12 અને 1ની વચ્ચે ફક્ત એક જ વાર થતું હતું. સેમ અહીંયા ક્યાંક 7 હશે અને અહીંયા ક્યાંક 5 હશે, અહીંયા બેની વચ્ચે ફક્ત એક જ વાર થશે. ક્યાં? તો 6 એ, બાકી બધે એક એક વાર વચ્ચે જેમ કર્યું હતું એમ. બરોબર? રેડી? સેમ ભેગું થવાની અને સામું આવવાની વસ્તુ બે સેમ સરખી છે. ભેગા 11 12 કલાકમાં 11 વખત થતા હતા, તો સામે સામે 12 કલાકમાં 11 વખત જ થશે. પછી બીજું કે 24 કલાકમાં 22 વખત ભેગા થતા હતા, સામે સામે 24 કલાકમાં 22 વખત થાય. 48 કલાકમાં 44 વખત હતા, તો અહીંયા 48 કલાકમાં 44 વખત. દર 65.5ના છેદમાં 11 મિનિટે બે કાંટા કેવા હામા હામા આવશે. બધી જ વસ્તુ સેમ છે, આમાં કાંઈ ઉપાધિવાળું નથી. એની પછી જોઈ ત્યાર પછી બે કાંટા 90નો ખૂણો ક્યારે બનાવે એવું પૂછ્યું છું. બે કાંટા, હાલો ભેગું થવાનું શું હતું? ક્યારે ભેગું ન થવાય? તો 11થી 12 ભેગું થવાય નહીં. પછી સામું કઈ ન અવાય? તો કે 6થી 7 સામું થવાય નહીં. હવે ચા કઈ પી ભાઈ? ચા આપણે દિવસમાં બે વાર પી. ક્યારે? એક 9થી 10ના ગાળામાં પી અને એક છે 3થી 4ના ગાળામાં પી. બરોબર ને? બે વાર. તો અહીંયા એક એક વાર, બાકી બધે બે બે વાર.
આ મેં શું વાત કરી? તો કાંટા 90નો ખૂણો ક્યારે બનાવે? તો કે દરેક જગ્યાએ બે વાર બનાવશે, દરેક વચ્ચે બે વાર. જ્યાં આપણે એક એક વાર હતું ત્યાં દરેક વચ્ચે બે બે વાર 90નો ખૂણો બનાવશે. ફક્ત બે જ ગાળા, ક્યાં? 9થી 10 અને 3થી 4, બે વચ્ચે એક એક વાર જ ગાળો, મતલબ એક એક વાર જ 90નો ખૂણો બનાવશે. સમજાણું કે ન સમજાણું? પાછું કહું, લ્યો કહું, તમારે જેવું કોણ થાય? તમે તો છો અમારા માટે ભગવાન છો. પાછું કહું, હાલો જો, જો 3થી આપણે 90નો ખૂણો બનાવો એટલે શું? તો જો આવી આપણી ઘડિયાળ છે, આમ બને તો એ 90નો ખૂણો કહેવાય, આમ બને તો એ 90નો ખૂણો કહેવાય. પછી આ ઘડિયાળ છે, આમ બને તો એ 90નો ખૂણો કહેવાય. આ ઘડિયાળ છે, એમાં આવી રીતે આમ ઊંધો બને તો 90નો ખૂણો. આવા 90ના ખૂણા કેટલાક બને એવી વાત થઈ. ઓલું લખેલું આપણું વયું ગયું, પણ કાંઈ વાંધો નહીં, બીજું હું ભલું કરે ભગવાન આપણું બધાયનું. હવે જોઈ, જો 90નો ખૂણો કઈ બનાવે? તો એક તો 9થી 10ની વચ્ચે એક જ વાર બનાવશે, અને બીજું ક્યારે ચા પી? તો 3થી 4ની વચ્ચે એકવાર ચા પી. તો 3થી 4 અને 9થી 10ની વચ્ચે એકવાર 90નો ખૂણો બનાવશે, બાકી બધે જ બે બે વાર બનાવશે. કેટલી વાર? બે બે વાર. સમજાણું કે ન સમજાણું? સમજાણું? હવે જો વા 11 વાર હતું, 12 કલાકમાં 11 વાર ભેગું થતું હતું, 11 વાર સામે આવતું હતું. અહીં બે બે વાર બનાવતું હતું, પણ બે પેર એવી હતી કે જ્યાં એક એક વાર થતું હતું, બરાબર? તો 12માંથી હું 12 દૂન 24માંથી બે વાર કાઢી નાખું એટલે કેટલી વાર થયું? 22 વખત થયું. તો કુલ 22 વખત 12 કલાકમાં 90નો ખૂણો બે ઘડિયાળના કાંટા બનાવે. એવી જ રીતે 24 કલાકની વાત કરી તો 22નું ડબલ કેટલું થયું? 44 વખત. 24 કલાકમાં 44 વખત બે કાંટા 90નો ખૂણો બનાવે. એવી જ રીતે 48 કલાકમાં 88 વખત બે કાંટા 90નો ખૂણો બનાવે, બરોબર? હવે વાં હું હતું 65.5ના છેદમાં 11 મિનિટે કાં હામા હામા કાંટાઓ થતા હતા અને કાં બે 90 સામ સામા હતા અથવા ઉપર ઉપર આવતા હતા, ભેગા થતા હતા. અહીંયા શું છે? તો દર 32 મિનિટ અને આઠ પૂર્ણાંક, સોરી, 32.8ના છેદમાં 11 મિનિટે બે કાંટા 90નો ખૂણો બનાવે. જે આપણે વાત કરી એ બધાય માટે સેમ વસ્તુ છે, આમાં ક્યાંય બીવાનું નથી, બરોબર? હવે જોઈ આપણા જે કાંઈ ઘડિયાળનો સમયને હું અરીસામાં બતાવું અને અરીસામાં કેટલા વાગ્યા છે એ પ્રકારના ઘડિયાળ જોઈ. જોજો, આ જે વચ્ચે જે મેં દોર્યું છે એ અરીસો છે. શું છે? અરીસો છે. ભૂલમાં બોક્સ કરી નાખ્યું એવું કોઈ વિચારવાનું નથી. જોઈ ઘડિયાળનું અરીસામાં પ્રતિબિંબ વાગ્યા જ કેટલા? તો કે 12 અને 15 વાગ્યા છે. હવે હું 12 અને 15 વાગ્યાને ઘડિયાળ જે વાગ્યા હોય એને હું અરીસામાં જોઉં કેટલા વાગેલ દેખાશે? મન દેખાશે 11:45. સાહેબ તમે જાદુ કરી નાખ્યું? નહીં, મેં જાદુ નથી કર્યું. મેં એક ગણિતની જે કાંઈ રીત છે એ કરી. શું છે? આપેલ સમયને 11:60માંથી બાદ કરવું અને જે જવાબ મળે એ શું હશે? તો કે એ એનું ઘડિયાળનું પ્રતિબિંબ હશે. જે જોઈએ અહીંયા, જો બીજી લીટી એવી લખવાની છે, બીજી લીટી એવી છે કે 0 0ના બદલે 12 લખવાના અને 12 આવે ત્યાં 0 0 કરી નાખવાના, 0 0 આવે ત્યાં 12, 12 આવે ત્યાં 0 0, 0 0 આવે ત્યાં 12. બરોબર? હાલો, અહીંયા શું છે? 12 અને 15. 12 એટલે શું કરવાનું? 0 0. કેટલામાં બાદ કરવાના? 11 60માંથી. સરસ, 60માંથી 15 જાય તો 45 અને અહીંયા 11માં 0 જાય તો 11 11 થઈ ગયું. જો 11 ને 45. સમજ્યા? નો ખબર પડી? હમણાં આગળ દાખલાઓ આવે એટલે જોયો, આમાં કાંઈ અઘરું નથી, કોઈ બીવાન નથી. ખાસ તો 8 અને 20 વાગ્યાનું પ્રતિબિંબ મારે અરીસામાં જોવું છે. હાલો જોજો, 8 અને 20 કેટલામાં બાદ કરતા હતા? તો કે સાહેબ 11 ને 60માંથી. કેટલા બાદ કરું? 8 અને 20. હાલો, આ બાજુ 60માંથી 20 જાય તો 40, 11માંથી 8 જાય તો કે 3. સાહેબ 11માંથી 8 જાય તો કેટલા વધે? 3 થઈ ગયું. હું 8 અને 20 જે કાંઈ છે, 8 અને 20 એ વાગ્યાને અરીસામાં જોઉં તો મને કેટલા વાગ્યા દેખાય? તો મને દેખાય 3 અને 40. થઈ ગયું, બરોબર? એની પછી આગળ જોઈ દાખલો, સૌથી સરળ ચેપ્ટર છે હો, આમાં કાંઈ અઘરું નથી. એની પછી જોઈ 11:45, હમણાં જ જોઈ ગયા. 11:45 એને હું કેમાંથી બાદ કરું? તો 11:60માંથી બાદ કરું. હાલો, અહીંયા આવ્યું 15, અહીંયા આવ્યું 0 0 0 0 આવે એટલે કેટલું સમજવાનું? તો કે 12 સમજવાનું ભાઈ. 0 0 આવે તો 12 કરી નાખવાનું, 12 આવે તો 0 0 કરી નાખવાનું. ઘરની વાત ઘરમાં રાખવાની, બીજા કાંઈ ખોટે ખોટા ડખા કરવાના નહીં. 12 અને 30 આવ્યું, જોજો 12 અને 30. હાલો, કેટલામાં બાદ કરું? તો કે 11 અને 60માંથી. 11 અને 60માંથી 12 30 બાદ કરવું એટલે 0 0 અને 30. હાલો, અહીંયા થયું 30, અહીંયા આવ્યું 11. કેટલા વાગેલા હશે? 11 અને 30. બરાબર? હું 12:30ને ઘડિયાળના કાંટામાં જોઉં તો કેટલા વાગેલા દેખાય? તો મને 11:30 દેખાય. સો સિમ્પલ, સરસ. હાલો, રેડી? એની પછી આગળ જોઈ. હવે હું એક વસ્તુ છે, જોજો, વિચારજો. મારું મોઢું અરીસામાં જોઉં છું, ઓહો સરસ મજાનું, વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં, વિમલ તાર જેવું કોઈ નહીં. હાલો, આ જોયું. હવે એ પ્રતિબિંબ હું બીજા અરીસામાં જોઉં. જો અહીંયા હું જોતો હોય મને ઊંધું દેખાય. હવે આનું પ્રતિબિંબ અહીંયા જોઉં એટલે મારું મોઢું હોય એવું જ આ બીજા અરીસામાં દેખાય. સમજે? મતલબ એકી હોય ને એકી, ત્યારે ઉલટું દેખાય, અને બેકી અરીસો મેં બીજો લીધો તો એ ઉલટાનું પાછું સીધું થઈ ગયું.
થઈ જાય ને? હા પાડવાની, હા થઈ જાય, બરોબર? થોડુંક હળવું રહેવાનું ને હા પાડવાની, બીજું કાંઈ નથી, બરોબર? Ready, complete. તો બસ આ એ જ કહેવા માગે છે કે હું એક કરતાં વધારે અરીસામાં જોઉં મારું પ્રતિબિંબ કે ઘડિયાળનું પ્રતિબિંબ, ત્યારે શું કરવું? જ્યારે મને એવું આપ્યું છે કે 8:25 છે અને 256માં અરીસામાં જોવું છે. ક્યાં? 256માં અરીસામાં. ઓ બાપા, તો જોવા જવાય નહીં, અરીસા ગોઠવાય નહીં, નાગ બાપા થઈ જાય, બરોબર? રેડી. તો 256માં અરીસામાં જો, 256 એટલે બેકી સંખ્યા. હવે હું એ અરીસામાં જોતો હોય તો કેટલા વાગ્યા છે ભાઈ? 8:25 જ વાગેલા દેખાતા હશે. કેટલા હશે? 8:25. શું કામે? કારણ કે બેકી એટલે સીધું, સીધું એટલે એનું ઈ જ દાબી દેવાનું, સીધું એટલે સીધું મૂસેવાલા, બરોબર? હવે એની પછી આગળ જોઈ બીજું. હવે માની લ્યો કે અહીંયા મને 256 નથી આવ્યા, અહીં મને આપ્યા છે 165, તો શું કરવાનું? 165 એકી સંખ્યા ગોતવું પડે. 8 અને 25ને કેમાંથી બાદ કરી દઉં? 8 ને 25ને હું બાદ કરી દઉં 11 ને 60માંથી, બરોબર? હાલો, 11 60 એટલે અહીંયા થયું 5 અને અહીંયા 5માંથી 2 જાય તો 3, 35. અહીંયા આવી ગયું 11માંથી 8 જાય તો 3. હું 165માં અરીસામાં જોઉં તો મને 3 ને 35 વાગેલ દેખાય. એની એ જ ઘડિયાળને હું 256માં જોઉં તો 8 અને 25 વાગેલા દેખાય, બરોબર? રેડી. એની પછી હવે હળવારીઓ હજી એક આપણે આગળ ક્યાંક દાખલો જવા દીધો છે એ જોઈ લઈ. ક્યાંક આપણે આપ્યો તો ક્યાં ગયો? અહીંયા છે. જો 12:38 વાગ્યા છે. જો આ ઘડિયાળને હું અરીસામાં જોઉં તો કેટલા વાગ્યા છે? તમને આવડશે. હવે 11 ને 60માંથી 12 એટલે કોણ 0 0 અને 38 એટલે 38. હાલો, અહીંયા 10 કરી નાખું, અહીંયા 5 કરી નાખું. 10માંથી 8 જાય તો 2, 5માંથી 3 જાય તો 2 અને 11 કેટલા વાગેલા દેખાશે? તો કે 11 ને 22. કોને? હું જ્યારે 12 અને 38 વાગેલા સમયને ઘડિયાળને હું અરીસામાં જોઉં ત્યારે મને આવું કંઈક 11 અને 22 વાગેલા દેખાશે. આજ માટે મિત્રો આટલું જ રાખીએ. મળીએ પાછા નવા દિવસે કંઈક નવા જ રીઝનિંગ સાથે. ત્યાં સુધી હસતા રહ્યો, ગ્રાઉન્ડે દોડતા રહેજો, મારા વિડીયા જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બધું જ કરી દેજો. જય શ્રી.